તો મિત્રો, શ્રાવણ માસ શરૂ છે અને બાને લઈને આવી ગયા છે અમે ગળતેશ્વર મહાદેવના સુપ્રસિદ્ધ અને ઐતિહાસિક મહત્વ ધરાવતા આ મંદિરે દર્શન માટે. તો મિત્રો, આપણે સુપ્રસિદ્ધ ડાકોરના ઠાકોરજીના ધામથી તો ફક્ત બાર કિલોમીટરના જ અંતરે આવેલા છીએ અને અમે આવેલા ડાકોર અને ત્યાંથી અમે અહીં આવેલા દર્શન માટે બાને લઈને. તો મિત્રો, ઐતિહાસિક મહત્વ ધરાવતું આ મંદિરમાં દર્શન કરવાનો લાવો અનેરો છે અને પાંડવો દ્વારા નિર્મિત કરવામાં આવેલું એવું કહેવામાં આવે છે. અને મિત્રો, બારમી સદીના મંદિર વિશિષ્ટ એવું માળવા શૈલીમાં બનાવવામાં આવેલું છે. અને મિત્રો, મહીસાગર નદીના કિનારે જ બનાવવામાં આવેલું છે અને અહીં જે પણ ભક્ત આવે છે તે અહીં સ્નાન જરૂરથી કરે છે. માં મહીસાગરના દર્શન કરી અને અહીંયા સ્નાનનો લાવો લે છે. અને બાએ તો અહીં કીર્તનની અને ભજનની મોજ બોલાવી દીધી અને ભાઈ વાઈફ અને ભાઈની સાથે આવેલા તો મારી દીકરીને પણ અહીં ખૂબ જ મજા આવી. તો મિત્રો, તમે જ્યારે ડાકોર આવો તો અહીં જરૂરથી દર્શન માટે આવજો મિત્રો, ખૂબ જ મજા આવશે.